નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના ડુંગળીના બજાર ભાવ જામનગર 50થી 400, રાજકોટ 151થી 380, જેતપુર 71થી 351, જુનાગઢ 300થી 500, ગોંડલ 211થી 401, અમરેલી 120થી 360, પાલીતાણા 160થી 400, ભાવનગર 110થી 417, અમદાવાદ 200થી 560, ડીસા 260થી 500, પેટલાદ 250થી 600, સુરત 200થી 600, બરોડા 100થી 500.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.